હેલો ફ્રેન્ડ્સ, ગુડ ઇવનિંગ. અત્યારે અમે આવ્યા છે law garden અને law garden અમે કેટલા ટાઈમ પછી, એક વર્ષ પછી I think આપણે એક વર્ષ જેવું થઈ ગયું law garden આવે.
Almost yes.
ના, એક વર્ષ નહીં, આપણે લાસ્ટ નવરાત્રિમાં અમે આવ્યા હતા law garden અને ત્યાં અમે હા હિન્દીમાં બ્લોગ બનાવ્યો હતો, હજી મને યાદ છે. અને બહુ જ બધું ચણિયા ચોળીને એની શોપિંગ માટે અમે આવ્યા હતા અને એ શું શું અમે ખરીદ્યું એ આખું એ બતાવ્યું હતું અમે. તો એ ટાઈમને ઘણો ટાઈમ થઈ ગયો. અમને ચાલતા ચાલતા આવે શાંતિથી, એટલે કેમ શાંતિથી ચાલતા ચાલતા આવે.
ડિફરન્સ એ છે કે અત્યાર સુધી અમે બે એકલા આવતા હતા for a very long time, પણ આ વખતે વૃષ્ટિ સાથે છે, સો લાઇકિંગ it. એને મિસ કરતી હતી એવરી ટાઈમ, કારણ કે છોકરી સાથે ન હોય ને એકલા એકલા શોપિંગ કરવાની મજા ના આવે. બટ એનો 12th હતું એટલે કંઈ કહી ન શકાય, બટ ટુડે આમ
law garden એ મતલબ ahmedabadમાં જઈને જવું હોય ને, નવા હોય ને એ લોકો સૌથી પહેલાં એ લોકોને એ તો ખબર, ભલે ના ગયા હોય ahmedabad, પણ એ તો ખબર જ હોય કે ahmedabadમાં law garden છે. ભલે એનું નામ લવ ગાર્ડન પાડી દીધું છે પબ્લિકે, પણ છે law garden. ચલો,
તમે કેટલા કોણ પેલા ઉપર છે?
ચણિયા ચોળી તો બારે માસ અહીંયા વેચાય છે.
હમણાં ચણિયા ચોળીના ભાવ પૂછો, અડધા ભાવમાં મળશે.
હા, એટલે પણ આજ હજી પણ લોકો ઓફ સિઝનમાં પણ લોકો ખરીદતા જ હોય છે ચણિયા ચોળી.
આ કુલ લાગે જીન્સ ને બધું પહેરો ને પેલું
કેટલાનું છે?
250.
250. શૂઝ અને કપડાની સખત બહુ જ બધી લારીઓ છે અહીંયા, જોરદાર રીતે વેચાય છે. હવે નાની નાની શોપિંગ થઈ ગઈ છે, તો હવે આપણે જે જે નારણપુરા.
આ એરિયામાં આવે ને એટલે આમ સ્માઇલ ઓટોમેટિકલી આમ વધી જ જાય, એમ ખબર નહીં કેમ. ભલે નાનપણથી આ મોટા થયા છે અહીંયા, પણ મને બી આ એરિયા એટલો ગમે છે ને, કારણ કે સગાઈ પછી હું પહેલી વાર આ જ એરિયામાં આવી હતી અને લગ્ન પછી બી અહીંયા હાઈએસ્ટ ફર્યા છે અમે, એટલે બહુ કનેક્શન છે.
તો હવે અમે અત્યારે ખાઈએ છીએ ragda petis.
કર મિક્સ.
મિક્સ કરો.
આ છે ને અંકુરમાં અર્પિત ragda petis છે, બહુ જ મસ્ત છે. અંકુર પાસે આવેલું છે, તમે ટ્રાય ચોક્કસ કરજો, બહુ જ મસ્ત છે. જો અહીંયા છે અર્પિત.
ચારભુજા પાસે સત્યમ છે, સત્યમ પાસે અર્પિત છે.
અને લાસ્ટ ટાઈમ અમે જ્યારે પેલું સેન્ડવિચ ને બધું ખાવા ગયા હતા ને, એ પણ અર્પિત જ હતું, પણ એ કોર્પોરેટ રોડ ઉપર હતું. આ છે નારણપુરામાં અંકુર રોડ ઉપર. કેવું લાગ્યું તને? તને બહુ મસ્ત છે, એકદમ ટેસ્ટી અને બહુ જ જોરદાર છે. ફ્રેન્કી ઉલાળે બંને મા દીકરીઓ, અને આપણે લઈ આવ્યા છે મસ્કાબન.
આજે મારું નાના છોકરાઓને જેમ બહુ ઢોળાય છે, એટલે હું બોલતી નથી આજે.
મોટી થઈ જાય.
દિલ તો બચ્ચા હે.
હું બી હમણાં એ જ વિચારતી હતી હા મનમાં.
મોટા થઈને દુખી થવું ને એના કરતા નાના થઈને નાના રહીને ખુશ રહેવું મજા આવે.
દુઃખી તો નાના છોકરાઓ હોય જ છે, એને નાના દુઃખ હોય, મોટાઓને મોટા દુઃખ હોય. દુઃખી તો હરેક વ્યક્તિ છે.
પણ મોટાઓને નાનાનું દુઃખ લેવું વધારે ગમે રાધર દેન ઈ અત્યારના સ્ટેજનું દુઃખ.
એટલે જે પારકા લાડવા વધારે મીઠા લાગે. તો ભાઈઓ બહેનોને બનાવ્યો. હવે એવું છે કે અત્યારે વાગ્યા છે 10:45 અને અમે નારણપુરાની ગલીઓમાં રખડીએ છીએ જોરદાર. અને આજે આ ગરમીનો પહેલો રસ અમે ખરીદી લીધો છે, કારણ કે કેરી ના લીધી, કેરી આ કેવી આવે ખબર નહીં. અને અહીંયા ગણેશ દુધાલય નારણપુરામાં છે ને, ત્યાંથી અમે હા નામ લેતા જ આવ્યું છે, એટલે ગણેશ દુધાલયમાંથી રસ લઈ લીધો છે.
સામે જ છે.
એટલે પહેલો રસ કાલે અમે આરોગીશું, બહુ જ મસ્ત. અને એમને કીધું કે તમારે, મેં કીધું કે પ્યોર ઘી તમારે લેવું હોય તો યાર તમે કેટલા શું ભાવે આપો છો એમ. તો એમને કીધું કે અહીંયાથી મલાઈ લઈ જાઓ અને એનું ઘી બનાવો તો પ્યોર ઘી નીકળશે. અધરવાઇઝ તમે શિયાળાના ટાઈમમાં 10-15 કિલો માખણ લઈ જાઓ ને એનું ઘી તમારે 10-11 કિલો બની જશે એમ. તો મસ્ત. હવે નેક્સ્ટ ટાઈમ આપણે અહીંયા આવીશું ને ત્યારે હવે આવું મસ્ત માખણ વાખણ ઉતારીશું ઘરનું પ્યોર, કારણ કે બહારથી લઈએ ને તો બટેટા અને આવા બધા ના હોય, આવું લાગે પણ નહીં કે ઘી છે, એટલું બધું મિક્સર હોય ને તો એ આપણને મજા જ ના આવે. તો એના કરતાં બેસ્ટ હોય કે ઘરનું બનાવેલું ઘી આનંદ આપશે આપણને. વેલ ચલો, તો હવે આ બ્લોગ અહીંયા જ હું એન્ડ કરું છું. તો મળીએ આવતા બ્લોગમાં. જો તમને બ્લોગ ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. અને નવા વિઝિટર હો તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ આવતા બ્લોગમાં. Till then have a nice time, bye bye, good night.
Bye.